નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને હવે સારી આગાહી સામે આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે વરસાદી માહોલ જામશે. આજથી કરીને આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, હાલમાં ગુજરાત ઉપર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આગામી તારીખો દરમિયાન સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આગામી તારીખો દરમિયાન ગુજરાતમાં કેવી રીતનો વરસાદ પડી શકે છે, કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આજના અને આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આજે મિત્રો સોમવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં પણ વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે વરસાદનું હાલમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી મિત્રો, એક ખાસ માહિતી હજી આપી દઉં કે આગામી શનિવારે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્યથી લઈ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે આગામી શનિવારથી. ગુજરાતમાં હાલમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી ત્રણ સિસ્ટમો પણ સર્જાઈ છે. આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં કાળા વાદળો છવાઈ ચૂક્યા છે. આજે પંદર જુલાઈના રોજ ખાસ કરીને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, પછી ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટની આગાહી નથી. પછી આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આવતીકાલે સોળ તારીખે મંગળવારની વાત કરીએ તો પોરબંદર, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. જ્યારે સોળ તારીખે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે, જેના ચાલતા લોકોને ત્યાં સતર્ક રહેવા માટે કહ્યું છે.
આની સાથે માછીમારાઓને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે આગામી પચીસ જુલાઈ સુધી. મિત્રો, આજે પંદરથી કરી અને વીસ જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા છે. આષાઢ સુદ બીજથી પાંચમ દરમિયાન વરસાદ ગાજવીજ સાથે થયેલ હોવાથી અમુક વિસ્તારોમાં સારો વરસાદ હવે પડશે. ગુજરાતમાં સુરેન્દ્રનગર, અમરેલી, જખાઉ, વેરાવળ બંદરમાં ગાજવીજ સાથે બપોર પછી મંડાણી વરસાદ થાય અને આષાઢી સુદમાં હવામાન પંચરગીન હોવાથી ઘોડાપુર નદી નાળા છલકાય. આવતીકાલે સોળ જુલાઈના રોજ પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગે અને બાર મિનિટે થશે, જેનું વાહન દેડકો છે. અને મિત્રો, આ નક્ષત્ર વરસાદનું છે. તારીખ સોળથી કરી અને અઢાર વિછુડો બેસે છે, જેથી પવન ગરમીનું પ્રમાણ વધારે રહેશે, ગાજવીજ વધારે થશે અને આગામી અઢારથી એકવીસ જુલાઈમાં બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું પૂર્વાનુમાન આકાશ અને કચ્છના આધારે લાગી રહ્યું છે. તો મિત્રો, જેમ કે હવામાન વિભાગે વરસાદને લઈને નવી આગાહી કરી છે, આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે આજની તારીખમાં. આના સિવાય આજે અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આવી રીતે દરિયામાં કરંટ હોવાથી માછીમારાઓને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેશે તો જો આપણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સુરતમાં ઘણા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેશે. ભરૂચમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. ડાંગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પછી તાપી છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં. ક્યાં ક્યાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે મિત્રો અમદાવાદમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે છૂટાછવાયા વિસ્તારોમાં. નર્મદામાં પણ હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે, અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. પછી આણંદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા સાઈડના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, ભાવનગર, ગીર સોમનાથ સાઈડના વિસ્તારો છે, દીવ, જૂનાગઢ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ છૂટાછવાયા આવા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં. હવે મિત્રો, ચોમાસાનો એક મહિનો થવા આવ્યો છે, આમ છતાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી સુધી માત્ર છવ્વીસ ટકા જ વરસાદ નોંધાયો છે. ગયા વર્ષે ચૌદ જુલાઈ સુધીમાં એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ હતો. કચ્છમાં સિઝનનો માત્ર પાંત્રીસ ટકા વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લામાં છપ્પન બસો ને એકાવન વરસાદની ઘટ છે. આણંદમાં બાવન ટકા વરસાદની ઘટ નોંધાઈ રહી છે. અરવલ્લીમાં અઢાર ટકા વરસાદની ઘટ છે. મહીસાગર જિલ્લામાં સત્તર ટકા વરસાદની ઘટ છે અને ડાંગ જિલ્લામાં પણ સોળ ટકા જેટલા વરસાદની હજી પણ ઘટ છે. ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે. હાલમાં ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જે વરસાદ લાવશે. આજે મહારાષ્ટ્રમાં ગ્રહો કાર્યરત રહેશે. પછી આવતીકાલે પંદર જુલાઈ સુધીમાં પવનવાહક ગ્રહ હોવાથી બંગાળના ઉપસાગરમાં હલચલ લાવશે, જેની અસર ગુજરાત સુધી થશે. સત્તરથી અઢાર જુલાઈમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ કારણે ઓગણીસથી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. આના સિવાય જો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો આગામી એકાદ બે દિવસમાં ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને આ જે વરસાદ પડશે મિત્રો, એમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી સુધી જે વરસાદની ઘટ નોંધાઈ રહી છે, જે વરસાદ પૂરો નથી પડ્યો, એની ઘટ પૂરી થઈ જશે આગામી પાંચ છ દિવસો દરમિયાન. ખાસ કરીને આપણે જોઈએ તો આગામી સત્તર તારીખથી કરી અને ચોવીસ તારીખનું જે સેશન હશે એમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, હમણાં સુધી તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવો છે? સારો છે, મધ્યમ, હળવો મધ્યમ છે કે હજી સુધી તમારો વિસ્તાર વરસાદમાં બાકી છે? નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.